નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. અત્યાર સુધી Amreli ની અંદર એક મુદ્દો ખૂબ જ ચર્ચામાં હતો કે જે રીતે પાયલ ગોટી સાથે આ બધું થયું અને જે નકલી પત્રકાંડ સામે આવ્યો, એમાં જે કૌશિક વેકરિયાનું નામ હતું, જે Amreli ના ધારાસભ્ય છે એમનું નામ હતું, તો એ અત્યાર સુધી ક્યાં છે? કારણ કે છેલ્લે આપણે એમને ખોડલધામની અંદર એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું પાયલ ગોટીને લઈને, ત્યારે આપણે એમને જોયા હતા. પછી કૌશિક વેકરીયા ક્યાંય જ નહોતા દેખાયા. આજે કૌશિક વેકરીયા, જે Amreli ના લોકો એવું કહી રહ્યા હતા કે કૌશિક વેકરીયા ભૂગર્ભમાં ઉતરી ગયા છે, આજે તે બહાર આવ્યા છે. અને જ્યારે કૌશિક વેકરિયાની સાથે કોંગ્રેસના પણ ઘણા બધા નેતાઓ હતા, શું વાતચીત થઈ છે અને આ બધી જ અત્યારે આપણે ચર્ચા કરીશું. મારી સાથે અત્યારે કોંગ્રેસના નેતા વિરજીભાઈ ઠુમ્મર જોડાયેલા છે. વિરજીભાઈ, નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
Thank you, આભાર જીજીબેન.
વિરજીભાઈ, અત્યાર સુધી એક સવાલ Amreli ના લોકો અને તમામ ગુજરાતની જનતા પણ પૂછી રહી હતી કે કૌશિક વેકરીયા ક્યાં છે, ભૂગર્ભમાં ઉતરી ગયા છે, પણ આજે તમે બધા એક મંચ ઉપર હતા, તમારી કોઈ વાતચીત થઈ છે કૌશિકભાઈ સાથે?
ધર્મજીવન હોસ્પિટલ ગુરુકુળ ના સાનિધ્યમાં Amreli માં આજે ઓપનિંગ થયું.
હમ હમ
મુખ્યમંત્રી આવવાના હતા પણ કોઈ કારણોસર આવ્યા નથી.
હમ
મહામહિમ ગવર્નર શ્રી હતા, રાજકોટના સાંસદ અને મારા પનોતા પુત્ર રૂપાલાજી હતા, મનસુખભાઈ માંડવિયા હતા, સાંસદ નહોતા અને ધારાસભ્ય એક બીજા હતા.
હમ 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 હમ
કૌશિકભાઈ અમે જે રોમાં બેઠા હતા આગળ બેઠા હતા, પણ અમારી સાથે નજર મેળવવાનો પણ પ્રયાસ થયો નથી. રૂપાલાજીએ પણ અમને નમન કર્યું, ગવર્નરશ્રી પણ જ્યારે બોલીને ગયા ત્યારે મને પરેશભાઈને નમન કરતા ગયા, પણ તેઓ તો સાઈડમાંથી ઝડપથી ક્યાં નીકળી ગયા.
હમ હમ
અમે જ્યારે નીચે ઉતરતા હતા, લોકો મારું મળતા હતા, તો તેઓ ક્યાં નીકળી ગયા, કારણ કે મીડિયાથી છુપાવવા માટે ક્યાંક નીકળી ગયા હશે. પણ એનો ચહેરો જોતા એકદમ પોતે બહુ જ આઘાતમાં હોય, એની ઉપર કોઈ વ્રજઘાત થયો હોય તેવું લાગતું હતું. કદાચ સાંભળી શકતા હશે, જોઈ શકતા હશે કે કેમ, નહીતર અત્યાર સુધીનો અમારા વ્યવહાર એવા રહ્યા છે દીદીબેન, જ્યારે પણ મળીએ ત્યારે અમે મળતા હતા, હસી ખુશીથી વાતો કરતા, પણ આજ વાત નથી કરી શક્યા.
હમ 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 હમ
આ પ્રશ્ન રાજકીય અમે રૂપાલા અમે દિલીપભાઈ સંઘાણી અનેક વખત સામે લડ્યા છે.
હમ હમ
કેટલા કડકડતા સામે ભાષણો કર્યા હોય તો પણ જ્યારે મળીએ ત્યારે અમે શેક હેન્ડ કરતા હોય છે, એ આપણી પરંપરા છે.
હમ હમ
પરંતુ પરંપરા તોડીને આ ધર્મજીવન હોસ્પિટલ જે થઈ શરૂ થઈ તેમાં અમેરિકાના એક દાતા એમના જ ગામના છે, એમને બહુ મોટું દાન આપ્યું છે, એ પણ હતા.
હમ
કલેક્ટર, ડીએસપી, ડીડીઓ પણ હતા, તેઓ નીચે બેઠા હતા અને આખું સ્ટેજની સામેનું અમારું ઓડિયન્સ પણ હતું. પણ આવીને બેસી ગયા, પણ એનો ચહેરો જોતા
હમ
કોઈ આઘાતમાં હોય, પસ્તાવો થતો હશે
હમ
અથવા એમની ઉપર જે આ થયા છે બાવીસ દિવસે આજે એમને જોયા, બાવીસ દિવસ પહેલા વચ્ચે એક સત્યાવીસ તારીખે જયારે બનાવ બન્યો ને ત્રીસમી કે પહેલી તારીખે એક બેસણામાં પણ ભેગા જોડાયા હતા.
હમ
આજે અઢાર દિવસ પાછી જોયા, પણ એનો ચહેરો મહેરો જોતા એમ લાગે છે કોઈ આઘાતમાં છે.
હમ
એમના મનમાં ફીલ થતું હશે કે મેં કંઈક ભૂલ કરાવડાવી છે, મેં ખોટા આદેશો આપ્યા છે.
હમ હમ
નિર્લિપ્ત રાય પણ આવી રહ્યા છે. મેં અગાઉ પણ કહ્યું હતું, નિર્લિપ્ત રાય તપાસ કરશે, બધી તપાસ મળશે કે કેમ, બધાને સમન્સ બજાવ્યા છે, દીકરીના પપ્પાને પણ સમન્સ મળ્યો છે એવું મને જાણવા બિન સત્તાવાર રીતે મળ્યું છે.
હમ
એફએસએલ રિપોર્ટ Amreli પહોંચ્યો છે કેમ એ મને ખબર નથી, પણ એફએસએલ રિપોર્ટમાં પત્ર સાચો છે એવું બધી જગ્યાએ એમના ગ્રુપમાં ચર્ચાયું છે, ત્યાંથી એમને માહિતી મળી છે.
હમ હમ હમ
સૌપ્રથમ તો રીતિબેન હું કહીશ
હમ
કે મનીષભાઈને જયારે પકડ્યાની પહેલા કાનપરિયાને પોલીસ પકડી ગઈ હતી.
હમ
કાનપરિયાને પણ ખૂબ જ માર્યા છે પોલીસે અને પછી ફરિયાદ દાખલ.
કિશોરભાઈ જેમનો લેટર પેડ હતો એ?
હા, એમનો લેટર પેડ હતો, પોલીસ પહેલા પકડી હતા, એમને પણ માર્યા છે.
હમ
બિન સત્તાવાર છે, હું બધું સત્તાવાર નથી કહેતો, પણ મને મળતી માહિતી ઉપર મુજબ એમને બહુ માર્યા છે અને એમને એમ કહેવામાં આવ્યું છે કે તમે જો ફરિયાદ, તમારો પત્ર ખોટો હોય તો તમે ફરિયાદ દાખલ કરો, એમની પાસે ફરિયાદ દાખલ કરી, પણ પત્ર વાંચશો બેન, અત્યારે કદાચ તમારી પાસે પત્ર હોય તો તમે વાંચો.
હમ હમ હમ
મેં લખ્યું છે કે માનનીય કૌશિકભાઈ વેકરિયા એટીવીટીની ગ્રાન્ટ હોય, આયોજનની ગ્રાન્ટ હોય કે નાણાં પંચની ગ્રાન્ટ હોય, તાલુકા પંચાયતના પ્રમુખ તરીકે મને માત્ર રજીસ્ટર મોકલતા હતા, ક્યારેય મને બોલાવ્યો નથી, પોતે જ ગ્રાન્ટ બધી વેચણી કરીને માત્ર સહી લેતા હતા એવું લખ્યું.
હમ હમ
વઘાસિયાનો પત્ર જો હોય તો વઘાસિયા આવું લખવાનું કારણ ના આવે, કારણ કે વઘાસિયાની ક્યાંય સહી લેવાની હોતી નથી.
હમ
યુવા ભાજપના પ્રમુખ છે, તાલુકા પંચાયતના સાથે જોડાયેલા છે, પેલા સરપંચની પણ સહી ના, એટલે પત્રમાં લખ્યું છે ત્યારે એને ઉલ્લેખ કર્યો છે કે મારી કોઈ જગ્યાએ મને બોલાવાતા નહોતી ને બધી ગ્રાન્ટ બારોબાર ફળવાતી હતી અને એના કામો પણ એ પોતે વેચી દેતા હતા એવું પત્રમાં લખ્યું છે.
હમ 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 હમ
આનો અર્થ એવો થાય કે નિર્લિપ્ત રાય આવીને પેલા તો કાનાણીને બરાબર તપાસે, કાનાણી સાચું બોલે, ભાઈ કિશોરભાઈ કાનપરિયા સાચું બોલે છે કે કેમ, કિશોરભાઈ કાનપરિયાને કેવા સંજોગો ફરિયાદ દાખલ કરવી પડી, એફએસએલ રિપોર્ટ આવ્યા સિવાય કોઈ દીકરીને ન પકડી શકાય તેવા સુપ્રીમ કોર્ટના પણ ગાઈડલાઈન છે, આદેશો છે કે તમારી ઉપર જયારે આવો કોઈ સત્ય સબસેટનો કેસ બને ત્યારે એની પહેલા એફએસએલ રિપોર્ટ તપાસ કરવી જોઈએ.
કાનપરિયા.
કિશોરભાઈ કાનપરિયા જેવી ફરિયાદ દાખલ કરી તરત જ રાત્રે દીકરીને ઉપાડી લેવામાં આવી, મનીષભાઈને પણ ઉપાડી લેવામાં આવ્યા. બીજે દિવસે હું પત્ર લખતો હતો ત્યાં મને સમાચાર મળ્યા કે મનીષભાઈને બધાને ઉઠાવી ગયા છે, નહીતર એફએસએલ રિપોર્ટ તપાસવામાં આવે, દીકરીને ઉપાડી મને સમાચાર મળ્યા.
હમ હમ
એફએસએલ રિપોર્ટ પહેલા તપાસવામાં આવે પછી દીકરી ઉપર કોઈ ફરિયાદ દાખલ કરવામાં આવે એવું હું પત્ર મુખ્યમંત્રીને લખતો હતો.
હમ હમ
પરંતુ મને સમાચાર મળ્યા કે ચારેયને પકડી લીધા છે. એટલે પકડી લીધાથી પોલીસ છોડવાની નથી, એમને ખબર હતી.
હમ
ત્યાર પછી આખી વાતાવરણ જે ઊભું થયું એ આખી ગુજરાતની જનતાએ જોયું, દેશની જનતાએ જોયું, દુનિયાની જનતાએ જોયું. અનેક ફોન આવે છે. આગળ હું બહાર નીકળ્યો ત્યારે, હમણાં જ બહાર નીકળ્યો ત્યારે મને કોઈ રાજકોટથી ફોન હતો, મને કે વિજયભાઈ બહુ જોરદાર કામ ઉપર દીકરીને ન્યાય અપાયો છે, તમારા પરેશભાઈના, પ્રતાપભાઈના, જેની બેનનો ખૂબ આભાર કે દીકરી માટે તમે આવું કર્યું. આજે આવડો મોટો કાર્યક્રમ હતો, પરંતુ તેઓ ક્યારે નીકળી ગયા, એકદમ છેલ્લે ચડ્યા, શું કામ આવું કર્યું?
હમ
હું ને પરેશભાઈ તો પહોંચી ગયા હતા, અમને ખબર હતી રાજપાલ શ્રી દસ વાગ્યા પછી પછી આવવાના, છતાં અમે સાડા નવ, નવ વાગ્યાનો સમય હતો, સાડા નવ પહોંચી ગયા હતા.
હમ
બધા જ લોકોને મળતા હતા, સ્ટેજમાં મળ્યા, નીચે મળ્યા, બધા સ્વામીઓને મળ્યા, પુરુષોત્તમ રૂપાલા સાથે પણ નમન કર્યું, એમણે પણ અમને નમન કર્યું, એમણે પણ પ્રતાપ પરેશભાઈ સાથે હસી ખુશી આગળથી વાત કરી કે પ્રોટોકોલ હતો ગવર્નરશ્રીનો, એટલે અમે આસપાસ જઈ શકતા નહોતા.
હમ
આ પ્રકારની પરિસ્થિતિ નિર્માણ થઈ ત્યારે એમની ઉપર શું આઘાત છે?
હમ
પોતે કાર્યક્રમોમાં જાય છે. આજે પણ કે મેં પેપરમાં વાંચ્યું કે આટલી ગ્રાન્ટ ફાળવી, આજે પણ વાંચ્યું કે આટલી ગ્રાન્ટ ફાળવી છે, એકાએક ગ્રાન્ટ ફાળવા માટે લોકોને ડાયવર્ટ કરવા માંગે છે, શું છે ખબર પડતી નથી.
હા, એ જોયેલું છે અમે. હમ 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 હમ
પરંતુ હવે તપાસનો વિષય છે. જ્યારે નીલી ફ્રાઈડને આપની ચેનલ દ્વારા જો સમાચાર મળે તો મારી પ્રથમ એમને વિનંતી છે કે તમે પ્રથમ તો કાનપરિયાને તપાસો, કિશોરભાઈને તપાસો.
હમ હમ
એમણે પત્ર લેખા પછી એમને પોલીસ પકડ્યા પછી બિન સત્તાવાર સમાચાર, હું કોઈ સત્તાવાર ન્યૂઝ નથી ગણતો, પરંતુ એમના ગામમાં ગઈકાલે મારે એક પ્રસંગમાં જવાનું થયું હતું, ગામમાંથી પસાર થયો તો મારા અરવિંદભાઈ એક કાનપરિયા છે, એમના જ ભાઈઓ છે, એમણે મને કીધું વિરજીભાઈ ચા પીવા, હું ત્યાં ચા પીવા ગયો.
હમ હમ હમ
બીજા એક કાર્યકર્તા મળવા આવ્યા, અશ્વિનભાઈ, હું સ્વાભાવિક છે વિઠ્ઠલપુર ગામે નીકળું, નજીકનું ગામ છે, એટલે મારા અશ્વિનભાઈને પણ યાદ કરવા જોઈએ ને પાછળથી સમાચાર મળે કે વિરજીભાઈ આવ્યા હતા મને કેમ નહીં યાદ કર્યો એવું એને ન લાગે, એટલા માટે વાત કરી.
હમ હમ
પણ પોતે પાછા એમના કુટુંબમાં લગ્ન છે એટલે કઈ ટ્રેક્ટરમાં અને ત્યાં ઉતારો છે, એટલે ટ્રેક્ટરમાં બહાર ઉકળો હતો ભરતા હતા, છતાં પણ મને મળવા આવ્યા. મને કે વિરજીભાઈ કોઈ જાતની અમને તમારી ઉપર વિશ્વાસ છે કે અમારી દીકરીને તમે ન્યાય અપાવીને જેલમાંથી બહાર કાઢીને જામીન અપાવ્યા ત્યારે અમને તમારી પૂરેપૂરો વિશ્વાસ છે, જેનીબેન ઉપર વિશ્વાસ છે, પ્રતાપભાઈ ઉપર, પરેશભાઈ ઉપર વિશ્વાસ છે, અમે ક્યાંય ડગમગવાના નથી, અમારી ઉપર ફૂલ દબાણ છે.
હમ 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 હમ
અત્યારે પ્રેશર હોય તો કોનું હોઈ શકે એ મને ખબર નથી, પરંતુ પાયલ ગોટીને એકસો ઓગણસિત્તેર એટલે આઈપીસી કલમ અને અત્યારે બીએસએન કલમ વન એટી નાઇન નવી કલમ, એ કલમમાં એને નિર્દોષ જાહેર કરી છે અને પીએસઆઈ એ એમાં એફિડેવિટ કર્યું છે.
હમ
હવે જ્યારે ચાર્જશીટ રજૂ કરશે ત્યારે એનું નામ દાખલ કરી શકવાનું નથી, હું જાણું છું, કારણ કે હું તો આનામાં અનેક બાબતનો ફરિયાદોમાંથી પસાર થઈ ચુક્યો છું.
હમ
વન સિક્સટી નાઇન પ્રમાણે એકવાર પોલીસ એફિડેવિટ કરે પછી પાછું એને એફિડેવિટ કર્યા પછી હવે એને ગુનેગાર તો લેવા રાખવા નથી, ચાર્જશીટમાં એનું નામ લખી નહીં શકે, કારણ કે એને કોર્ટના એફિડેવિટ આપ્યું છે.
હમ
એટલે પાયલ તો નિર્દોષ સાબિત થઈ ચુકી છે, પરંતુ પાયલ હાઈકોર્ટમાં ન જાય.
હમ હમ
પાયલ હવે ડીજીને જે પત્ર આપ્યો છે તે આગળ કોર્ટની કાર્યવાહી ન કરે એના માટે સતત પ્રેશર હોય એવું આજે પ્રતાપભાઈ પણ રજૂ કર્યું, કદાચ પ્રતાપભાઈની સીધી વાત થઈ હશે.
હમ હમ
હવે એ લોકો હાઈકોર્ટમાં ન જાય એ પ્રેશર કોનું છે એ પણ નિર્લિપ્ત રાય જાણવાની જરૂર છે. એટલા માટે કે એ પ્રેશર હોય તો મને લાગે છે પોલીસ સિવાય કોઈનું નહીં હોઈ શકે. એસપી ને ખોટા આદેશો આપ્યા હતા, એસપી એના આદેશો પાડ્યા હશે તો કદાચ એસપી નું પણ આ પ્રયાસ હોઈ શકે, પોલીસનો પણ પ્રયાસ હોઈ શકે.
હમ હમ હમ
કારણ કે ત્રણ માત્ર કોન્સ્ટેબલોને સસ્પેન્ડ કર્યા છે. રિધિબેન, કોઈ કોન્સ્ટેબલ છે, મારી ગાડીનો ડ્રાઈવર છે, એટલે જયસિંહપરામાં જવું હોય તો મારે જયસિંહપરામાં જવાના ત્રણ રસ્તા છે.
હમ હમ
હું ડ્રાઈવરને કહું આ રસ્તેથી લે તો મારો ડ્રાઈવર મને ના પાડી શકે ખરો રિધિબેન? હું કહું એ રસ્તે એને ચલાવવું પડે.
ના.
એમ ત્રણ કોન્સ્ટેબલને પીએસઆઈ જે સૂચના આપી છે, પ્રથમ તો નિર્લિપ્ત રાય તેની તપાસ કરે, પીએસઆઈ ને પૂછે, પીઆઈ એના આઈઓ છે એને પૂછે કે આ આ દીકરીને મારવાનું, આ દીકરીને પકડવાનું કોણે તમને આદેશ આપ્યો, તો જ તથ્ય સામે આવશે.
હમ હા. હમ
તથ્ય સામે આવશે કે કેમ ખબર નથી,
હા, એટલે વીરજીભાઈ, હા, તમારી વાત ઉપરથી હવે નવું જાણવા મળ્યું છે.
ખબર નથી. પરંતુ દીકરી જો મક્કમ હશે, દીકરી જો મક્કમ હશે હાઈકોર્ટમાં જશે તો તમામ તથ્ય સામે આવવાના છે.
હા. હમ
કારણ કે કોર્ટનું, સેશન કોર્ટનું વલણ જે હતું, મેડમ જે કોર્ટમાં લાઈવ થતું હોય, કોર્ટ લાઈવ થાય છે, એમાં મેડમે પીએસઆઈ ને પૂછ્યું કે તમે રાત્રે કેવી રીતે પકડી, તો પીએસઆઈ જવાબ આપી શક્યા નથી.
હા.
એટલે પાયલ જો મજબૂત રહી અને હાઈકોર્ટમાં જશે તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થવાનું છે. અને પ્રેશરમાં આવ્યા સિવાય અમારી amreli જિલ્લાની જનતાને બહુ મોટો વિશ્વાસ નિર્લિપ્ત રાય ઉપર છે.
હમ
amreli જિલ્લાનો મેં અગાઉ પણ કોઈ ચેનલમાં કહ્યું છે, amreli જિલ્લાની જનતાએ નિર્લિપ્ત રાયને નંબર વન પ્રેમ આપ્યો છે અને નિર્લિપ્ત રાયે amreli જિલ્લાના કાયદોની વ્યવસ્થા માટે ઘણી સારી કામગીરી કરી છે, હું સ્વીકારું છું.
હા.
વિરોધ પક્ષ હોવા છતાં કોઈને હું સ્વીકારતો હું એમને સ્વીકારું.
હમ
મેં કઈ કોઈ કાલે કોઈ ચેનલ ઉપર દિલીપભાઈ જયારે નોકરી આપવા માટે દીકરીને બોલાવી, મેં સેલ્યુટ કર્યું, આજે પણ કરું છું.
હમ
દિલીપભાઈ સંઘાણી એક સહકારી આગેવાન છું, હું પણ સહકારી આગેવાન છું. નોકરી આપવા માટે કર્યું ને સારું કામ કર્યું, તો મેં પોલીસને પણ અગાઉ પણ કહ્યું, તમે તમારા સિવિલ કોડ પ્રમાણે કામગીરી કરશો તો અમે અમને તમારી સામે કોઈ વાંધો જ નથી, પરંતુ સિવિલ કોડ ભૂલીને માત્ર આદેશો ઉપર જો તમે ફરજ બજાવશો તો એ અમને સ્વીકાર્ય નથી. આ તો બંધારણ પ્રમાણે ચાલતો દેશ છે અને બંધારણ પ્રમાણે ચાલતો દેશ છે ત્યારે બંધારણીય રીતે તમારા સિવિલ કોડ પ્રમાણે કામગીરી કરો એવી પોલીસને વિનંતી કરી.
હમ
સાવરકુંડલામાં એક યુવાનને ઉપાડી લેવામાં આવ્યો. મેં સ્ટેજ ઉપરથી કહ્યું કે આની નોંધ લઉં છું કે એ યુવાનને ઉપાડી જનારા જે કોઈ આરોપીઓ હતા એને તાત્કાલિક પકડ્યા છે.
હમ હમ હમ
આવું કામ કરે બહુ ખુશ થશું. અમારે કોઈ પોલીસ અમારી દુશ્મન નથી, પરંતુ પોલીસ કોઈના ઈશારે કામ કરે તો એ નહીં ચલાવી શકાય. એટલા માટેનો અમારો વિરોધ છે, અમારો કોઈ રાજકીય વિરોધ નથી. ગઈકાલે કોઈક મારી સામે પ્રવક્તા આવ્યા ત્યારે પણ કીધું અમે કોઈ રાજકારણ કરતા નથી, રાજકારણ કરવું તો મારી પાસે કેસ પડ્યો છે.
હમ
મેં કેસ પેટીને તમારી પણ દીદીબેન મારે લાગે છે તમારી સાથેની મારી આ ત્રીજી ડિબેટ ચાલતી હશે લાઈવ. મેં ખેસ પહેર્યો, હું ખેસ પહેરીને પણ વાત કરી શકું.
હમ
ભાજપ વાળા અત્યારે આવે ત્યારે પણ એનો ખેસ પહેરીને આવે છે. અમે કોઈ રાજકારણ કરતા નથી. આ દીકરીને ન્યાય મળે એના માટેનો જ અમારો આ બાબત છે.
હમ હમ
અને કૌશિકભાઈ બાવીસ દિવસે આજે પાછા અમરેલીમાં બહાર નીકળ્યા. અમરેલીની પ્રજાએ ગઈકાલે કોઈ ચેનલ ઇન્ટરવ્યુ કરતી હતી, બધા વેપારીઓ પૂછતા કે દિવાળીએ બધા મળવા નીકળ્યા હતા, પછી અમે જોયા જ નથી, રાજકોટ ચોકમાં જોયા નથી. હવે મીડા પાછા ઘંટા વગાડવા મારી ટાવરના ઘંટા વાગશે, બધી વાતો ભૂલી જાઓ.
હમ હમ
ટાવર તો જે તે વખતે ગાયકવાડ સરકારે ઉભો કર્યો હતો, એનું રિનોવેશન કરવાનું છે. સોમપુરા કલેક્ટર આઠ લાખ રૂપિયામાં એ રિનોવેશન થશે એવો એનો રિપોર્ટ કર્યો છે.
હમ
અત્યારે ત્રણ કરોડની ગ્રાન્ટ આવી છે. એનું કામ કોણ કરે છે? કલેક્ટર ઓફિસનું રિનોવેશન થાય છે, એનું કામ કોણ કરે છે, એની તપાસ કરવાનો વિષય છે. ને એ વિષય છે ત્યારે કાનપ્રિયા બધું જ જાણે છે કે આના કામ કોણ કરે છે અને એના હપ્તા કોની તરફ જઈ રહ્યા છે. ચાલીસ લાખ રૂપિયાનો હપ્તો કૌશિકભાઈને પહોંચે છે, એ કે કોંગ્રેસ વાળો એક પણ નથી દીધી બેન. એમના જ ભારતીય જનતા પાર્ટી વાળાના પૂર્વ ભાગીદારો, એમના જ કાનપરિયા બધાએ મળીને લખેલો પત્ર છે ને પાયલને ભોગ બનાવ્યો છે.
હમ
બાર વાગે એને પકડી અને જે સર કાઢ્યો એની સામે તમારું માનવું છે. કૌશિકભાઈને કોઈ વાંધો નથી. Amreli જિલ્લાનો રાજકીય આગેવાન કોઈ બદનામ થાય એનું દુઃખ મને લાગે છે, ખોટી રીતે બદનામ થતો હોય, પછી ભ્રષ્ટ હોય અને બદનામ થાય તો થવો જોઈએ, લોકોને જાણવાનો અધિકાર છે.
હમ હમ હમ
એટલા માટે મેં ગઈકાલે પત્ર લખ્યો હતો, તમે મને પૂછ્યું એના ઉપર આવું છું. ચારે ચાર ધારાસભ્યને પત્ર લખ્યો. મને કોઈ મીડિયાએ પૂછ્યું કૌશિકભાઈને કેમ ન લખ્યો? એ કીધું કૌશિકભાઈને મળવા માટે અમે પેલા બહુ સગવડતા આપી હતી, કહ્યું હતું કે કૌશિકભાઈ રાજકમલ ચોકમાં આવું, આપણે ચર્ચા કરી, તમારી ઓફિસે સર્કિટ હાઉસમાં પણ આપણે મળી શકીએ છીએ, પણ એમ કરશું તો લોકોને એમ થશે કે આ બધા મળી ગયા હશે, આમાં પાછા ક્યાંક નાના મોટા ભાગ પાડી લીધા હશે.
હમ હમ હમ
એટલા માટે આપણે જાહેર ચોકમાં જનતાની વચ્ચે અમે તમને પૂછીએ એના જવાબ. તેઓ આવ્યા નહીં એટલે મેં એમને પત્ર નથી લખ્યો.
હમ હમ
અમરેલીના સાંસદને પત્ર લખ્યો છે, આજે નહોતા ને મારે એમને કેવું હતું. એ પોતે કહેતા હતા કાયદો કાયદાનું કામ કરશે, ત્યારે મારે આજે એને પૂછવું હતું કે કોઈ એવો કાયદો છે કે દીકરીને રાત્રે પકડી શકાય?
હમ
કોઈ એવો કાયદો છે કે ડીએસપી પોલીસ દીકરીને ખુલ્લા મોઢે પાછળ પ્રેસમાં ઊભું રાખે? કોઈ એવો કાયદો છે કે દીકરીનું સરઘસ કાઢે અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, એમનો સરપંચ, એમનો નગરપાલિકાનો એક સભ્ય, એમનો એક બીજો ખાસ અને એમનો પીએ હાલતા જતા હતા કે અત્યાર સુધી મોરલા બોલ્યા છે એ તો અમે સાંભળ્યું છે, હવે કુકડા બોલી રહ્યા છે.
હમ
હું એને પોતે ફેસબુકમાં ચાલુમાં ચડાવ્યું અને પોલીસને આમ કહેતા હોય છે કે આ ગલીમાં આપો, આ ગલીમાં એમ કરીને ફેરવવા માટેનો પ્રયાસ કર્યો છે. એટલે કંઈક રંધાયું છે, એ રંધાયેલું શું છે એ જાણવાનો અધિકાર અમરેલીની જનતાને છે, અમને પણ છે, એ જાણવા માટેનો અમારો પ્રયાસ છે.
હમ
એટલે ચૂંટાયેલા ધારાસભ્ય તમે કેમ બોલતા? રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી બોલે, ગઈકાલે વડોદરામાં શંકરસિંહ વાઘેલા બોલ્યા,
હા.
પૂર્વ સાંસદ, રાજ્યસભાના પૂર્વ સાંસદ અને અત્યારે રાજકોટના સાંસદ રૂપાલા બોલ્યા, કાછડિયા બોલ્યા, દિલીપભાઈ સંઘાણી સાંસદ બોલ્યા, ડોક્ટર કાનાબાર, મેં અગાઉ પણ કહ્યું કે જ્યારે ત્યારે વડાપ્રધાન અમરેલીમાં આવે, ગુજરાતમાં આવે, અમરેલીમાં આવે ત્યારે ડોક્ટર કાનાબારને ખંભે હાથ મૂકે.
હમ હમ
આની જેવો સનિષ્ઠ વ્યક્તિ ભારતીય જનતા પાર્ટીમાં કામ કરતો હોય ડોક્ટર કાનાબાર મને નંબર વન ગમ્યો છે.
હમ
એ ડોક્ટર કાનાબારે તો કીધું કે અત્યારે ભ્રષ્ટાચારનો અડ્ડો બન્યો છે, એપી સેન્ટર બન્યું છે amreli, અને ટેગ કર્યો મુખ્યમંત્રી અને વડાપ્રધાનને, તો વડાપ્રધાન કઈ બોલતા નથી.
હમ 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 હમ
દીકરીઓની વાતો કરે છે, પચીસો રૂપિયા દિલ્હીની દીકરીઓને આપવાની વાતો કરે છે અને અમારી દીકરીઓના સદર કાઢવાની વાત કરો છો. જ્યાંથી તમે મુખ્યમંત્રી બન્યા છો એક પોસ્ટકાર્ડ તમારા ભાઈને લખજો એવા તમે અનેક ભાષણો કર્યા છે. ત્યારે અમરેલીની દીકરીને મુખ્યમંત્રી તમે પ્રથમ બન્યા ત્યારે અમારી અખાડાની અમરેલીની ભૂમિ ઉપરથી તમને મુખ્યમંત્રી પ્રસ્થાપિત કરવા માટેનું તે વખતે દિલીપભાઈનું અને રૂપાલાનું ભાષણ હતું, અને તમે પછી મુખ્યમંત્રી બન્યા છો. અને મુખ્યમંત્રી બન્યા પછી તમે જે ભાષણો કર્યા કે મારી કોઈ પણ બેનને કાંઈ પણ તકલીફ પડે તો એક પચાસ પંદર કાવડીનું પોસ્ટકાર્ડ લખે, પણ તેથી પચાસ પૈસા હતા છતાં પંદર કાવડીયાનું બોલતા હતા, કારણ કે ભાષણોમાં હોશિયાર છે.
હમ
આજે પણ કોઈ ચેનલમાંથી પ્રસ્થાપિત થઈ રહ્યું છે કે ટ્રમ્પ રોયા, પ્લેન મોકલી રહ્યા છે, વડાપ્રધાનને બોલાવી રહ્યા છે, એના માટેની એક ફેક ન્યૂઝ છે, સાચા ન્યૂઝ છે, મેં તપાસ કરી તો ફેક ન્યૂઝ ચાલી રહ્યા છે.
હમ
આર ઇન્ડિયા એ નામની ચેનલ અત્યારે ચલાવી રહી છે. એટલે આવું ફેક ન્યૂઝ ચલાવનારી એક આખી ભારતીય જનતા પાર્ટી પાસે ટોળી છે અને આવા ન્યૂઝ ચલાવે છે. એની સામે ભારતની જનતાને, ગુજરાતની જનતાને જાણવાનો અધિકાર છે. એ જાણવા માટેના ઉમદા પ્રયાસથી તમામ ધારાસભ્યોને અને સંસદ સભ્યોને મેં પત્ર લખીને કે ચૂંટાયેલા ધારાસભ્ય તરીકે, ચૂંટાયેલા સાંસદ તરીકે કાયદો કાયદાનું કામ કરશે, આટલા બધા તજજ્ઞ છો ત્યારે ખરેખર શું છે અને શું કહેવા માંગે છે એ amreli જનતાને જાણવા મારો ત્રણ દિવસથી પત્ર ગયો છે.
હમ
હજુ સુધી મને પ્રેસ મીડિયા મારફત કે બીજા મારફત મેં એવું કહ્યું છે કે પત્રનો જવાબ મને સીધો ન આપો તો હું પત્રનો જવાબ માંગતો પણ નથી. મારો એવો નૈતિક અધિકાર, મારો અધિકાર પણ નથી થતો, નૈતિક ફરજ બને છે કે કોઈ પણ રાજકીય આગેવાનને લખેલી પોસ્ટકાર્ડનો જવાબ એમની ઉપર બધે ભારે મોટી આશાઓ લોકોને હોય છે, એનો જવાબ આપવો જોઈએ.
હમ હમ
આપે તો ઠીક છે, નહીં પ્રેસ નિવેદન મારફત પોતે જાહેર કરે કે વીરજીભાઈ, તમે વીરજીભાઈ જે પત્ર લખ્યો છે અમે શું કામ નથી બોલતા, પોલીસ સાચી છે કે ખોટી છે.
હમ
હું નથી કહેતો કે તમે પોલીસ ખોટી છે એવું જ કહી દો, પણ તમારો અભિપ્રાય શું છે એ જાણવા માટેનો અમારો આ પ્રયાસ છે.
હા, વિરજીભાઈ, તમે તો પૂર્વ સાંસદ પણ amreli જિલ્લાના રહી ચૂક્યા છો. હજુ હમણાં જ એક સમાચાર આવ્યા છે કે સાવરકુંડલા છે ત્યાં એક જીરા ગામ છે, ત્યાં હજુ પણ રેતી ખનન થાય છે અને આ મિલીભગત વગર શક્ય નથી, કારણ કે સરપંચે અનેક વખત રજૂઆત કરી છે, કોઈ માનતું નથી અને રેતી ખનન ચાલી જ જાય છે. એના સીસીટીવી પણ સામે આવ્યા છે.
આજે એ આપ જે બોલી રહ્યા છો, હું ગવર્નરશ્રી પરના કાર્યક્રમમાં જઈ રહ્યો હતો, થોડો પ્રોટોકોલ પ્રમાણે હું સાંસદ અને ધારાસભ્ય રહી ચૂક્યો છું, મારે વહેલું જવું જોઈએ, હું મારા ટાઈમે એમ જ જતા હતા. મેં સવારે સમાચાર વાંચ્યા કે હજુ જીરામાં રેતી ખનન થાય છે. આજે રવિવાર છે, આવતીકાલે જ હું કલેક્ટરશ્રીને આ બાબતનો પત્ર લખવાનો કે અત્યારે રેતી લોકોને મોંઘી મળી રહી છે, આઠસો રૂપિયા ટન મળી રહી છે અને મળી રહી છે, ક્યાંક ને ક્યાંક ચોરી થાય છે અથવા સુરેન્દ્રનગરથી આવે, સુરેન્દ્રનગરથી રોયલ્ટી સાથે આવે, પણ amreli જિલ્લામાં ક્યાંક ને ક્યાંક ચોરી થાય છે તેવા સમાચારો પ્રસિદ્ધ થયા છે.
હમ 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 હમ
ત્યારે સાવરકુંડલામાં તપાસ કરો, રેતી ચોરી થતી હોય તો કલેક્ટર શ્રી હવે ચલાવી શકાય એમ નથી. આ આખો મુદ્દો રેતી ચોરીમાં ચાલીસ લાખ રૂપિયાના હપ્તાનો બન્યો છે અને જેમને જેમની દુકાનેથી હપ્તા વેચાતા હતા એના રજીસ્ટરની એક કોપી પરેશભાઈ પાસે પહોંચી ગઈ છે.
હમ હા
એમને પોતે મને કીધું કે વિરજીભાઈ, એ જે દુકાનેથી પૈસા જાય છે, કોણ કેટલા પૈસા આપી ગયા, કોને કેટલા પૈસાનું કવર બનાવીને આપ્યું, એની રજીસ્ટરની કોપી મારી પાસે ઝેરોક્સ ફોટો આવી ગયો છે.
હમ હમ
મેં કીધું મને દેખાડો, મને કે અત્યારે નહીં, આ જ્યારે જાહેર થવાનું હશે ત્યારે આ બધું જ રજીસ્ટર હું દેખાડવાનો છે. એટલે અમારી પાસે રજીસ્ટર પણ પહોંચી ગયા છે અમારા આગેવાનો પાસે, એવા પણ મને બિન સત્તાવાર સમાચારો મળ્યા છે. એટલે કોણ કેટલો હપ્તો લે છે એ ખુલ્લું પડતું જાય છે, પણ એકદમ ખુલ્લું પડે ને અમરેલીની જનતા જાણે, કારણ કે આ તો ગાયકવાડ સરકારની પ્રજા છે અમરેલી જનતા.
બિલકુલ.
હું જે વિસ્તારમાં થયું ગોંડલ સ્ટેટની પ્રજા, ગોંડલ સ્ટેટમાં મારા ફઈ સત્તાણું વર્ષની ઉંમરે ગુજરી ગયા છતાં પણ ઇન્ડિયન એક્સપ્રેસ વાંચતા હતા.
હમ
એ પ્રજા છે, જાગૃત પ્રજા છે.
હમ
ત્યારે અત્યારે તો ભણી ગણીને દેશ ક્યાં પહોંચ્યો છે, ત્યારે અમને જાણવાનો અધિકાર છે અને એ હેતુથી જ આ પત્ર લખાયો છે. કોઈ રાજકારણ નથી.
હા, બિલકુલ વિરજીભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો હવે એ જોવાનું છે કે સમગ્ર પ્રકરણ ધીમે ધીમે ખુલી રહ્યું છે, પરંતુ આમાં સવાલ એ છે કે જો પાયલ તટસ્થ રહી તો હવે ધીમે ધીમે બધા પ્રકરણ ખુલવાના છે. જે રીતે આપણે સાંભળ્યું વિરજીભાઈ પાસેથી કે હવે કિશોર કાનપરિયા પણ હવે મેદાનમાં આવવાના છે, એમની સાથે મનીષ વઘાસિયા જે અત્યારે જેલમાં છે. હવે ધીમે ધીમે બધા જ પ્રકરણ ખુલી રહ્યા છે. હવે આવનારા સમયમાં શું થશે એ પણ જોવાનું છે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.